સુરતમાં રિક્ષામાં બેસેલા ત્રણ પેસેન્જરોએ રિક્ષા ચાલકને છરો તથા લોખંડની હથોડી વડે માર મારી લૂંટ કરવાની ઘટના સામે આવી હતી જેના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોન રોકડા રૂપિયા અને રિક્ષા મળી કુલ બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની લૂંટ કરી આરોપીઓ નાસી ગયા હતા જે ગુનામાં કાપોદ્રા પોલીસમાં નોંધાયેલ ફરિયાદના આધારે બે આરોપીઓ ગૌતમ ડાભી અને વસંત સોલંકીને પોલીસે ઝડપી પાડ્યા છે તેમજ ઓટો રિક્ષા સહિત બે પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે मनीष सर रिक्शा चला था मैं कामरेज से रिटर्न होकर तो आ रहा था तो तीन तो पैसेंजर मिला था मेरे को उन्होंने बोल उन्होंने बोला था मेरे को कि मेरे को कांपू छोड़ देना तो उधर से आते ही मेरे को नैना बरा पर रोक लिया उन्होंने बोला ये मछली मच, इधर मछली मार्केट में रोक ले मेरा घर है इधर इसको एक को छोड़ देना मैंने ना बोला तो ज़बरदस्ती ले गए मेरे को और आगे चल के थोड़ा मेरा घर रिक्शा रुकवाया और उन्हें चाकू निकाल के मेरा पैसा वैसा छीन लिया और मेरे को भी बीच में बिठा के ले जा रहे थे तो चाकू मैंने हाथ से पकड़ लिया तो उन्होंने मेरा चाकू मारा तो रिक्शे से मैं कूद गया था मेरा फोन ले गए पच्चीस छब्बीस सौ पैसा था और रिक्शा ले गए मैं तो सौ नंबर हंड्रेड डाल किया तब तो पुलिस आई गई काल कापोदरा पुलिस स्टेशन विस्तार में आला कापोदरा चार रस्ता पास सवारे साढ़ा दस वगैरह आजूबाजू पी सी ने एक कंट्रोल रूम तरफ कॉल आलो के कापोदरा चार रस्ता पास बे ईसमों ઝઘડો કરે છે તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે ત્યારે તાત્કાલિક પીસીઆર ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતાં ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે આ તે એ વખતે ત્રણ ઈસમો હતા એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો ઓટો રિક્ષાવાળો એનો મોબાઈલ અને બે હજાર રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષાને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રીક્ષા ચાલકને શોધવામાં આવેલો રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે આમ આ આરોપીઓ વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ કરવામાં આવેલ છે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ઓલપાડ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટના ગુના દાખલ છે આ આરોપી હેબ્યુચ્યુઅલી હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર હોય આના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને હાલ બે ગુના દાખલ કરી અને તપાસ ચાલુ કરવામાં આવેલ છે કે અન્ય પણ કોઈ ગુના કરેલ છે કે Okay